સૂર્યા મોઠાના.
એટલે પણ મોટું હોય તો ઓછો હ તો મને મોટ થવાનું કહી.
આપણે સારું પેલા કરવાનું, એમનું સારું નહીં થવા દેવાનું.
મને તો લાય હંગા છે ખરા. અરે લોટી કર કર જ કરશે મને એવું લાગે.
વો આર્યો કોઈ આપણી વાતમાં ઠેકોણું નહીં પડવા દે.
ઓહો, અને અરે હારે છે એમ તો રાજી જ નહીં પા.
વો.
આપણે પેલા જવાનું એમના ભુવાજી જોડી.
પણ તું હોલ્યા પાછો પડી હોય મોટ થઈને હું ફટાફટ હેડ ને.
તારો પગ હખું હ.
એને મોર મોર તો જાય પહાડી ને ના ના જોયું ના હોય ને.
બા તું જોયું હા.
અત્યાર સુધી એને જોયું બધું એને બધી ખબર હોય.
હમ.
આગેવાન, એને આપણી જોડે રહીને પથારી જ ફેવર છે, ચમ ખબર હે?
હા,
અરે આપણે કોક વાત આવશે ને એટલે લફ દઈને પેલું એ કરશે. મેં નતું કીધું કે ઓને નહીં લઈ આવો.
વાત હાજી પાવા લાય એટલે હેડો.
અત્યાર સુધી આગેવાનું સારું કર્યું છે ને અમે એને લોઢી પડવા માંડે તમને.
હા, તો વાંધો નહીં. મેં તમને મુદત આલી હતી 31 દાડાની, તમે પારી કરી. હા, એ બધું નહીં,
જય સમરીમાં,
જય સમયમાં.
હું પથારી કરી, મેં પથારી કરી તમારી, મેં તમને મુદત આલી હતી,
જય સમરીમાં.
લ્યો હંગાત લાઈન શું ફાયદો?
તમે પારી. હા
આઈને બે ગયા ચડી ગયા હોય આઈને.
હા, તે અત્યારે મારા જોડે ટાઈમ નહીં, બરોબર?
બોલશો નહીં, બોલશો નહીં, ફોન ચાલુ ભુવાજી, ફોન ચાલુ હો,
અત્યારે મારા આયા હા જોડાવા બહારથી, તે એમનું જોવાનું હો, બરોબર?
ઈ ના બે હાય.
2 દાડા પછી મેળ આવશે.
ફોન ચાલુ હો. લે કર્યા ભુવાજી.
હા,
જા,
મેં તમને કીધું, તમે એવું પાડ્યું નહીં, બરોબર? તો આ માતાનો નહીં કે આ ભુવાનો નહીં, ઓક બધો તમારો હ.
એમને નહીં બેહવા દેવાના આપડે.
એ તો અમે ઊભા જ રહ્યા.
બે હવા દે મને તો ભુવાજી જોડે બે જ ખરું ભાઈ.
ઓ
હા, વાંધો નહીં. હા, 2 દાડા પછી પથારી
તમાર ના બેહાય.
એટલે બે આ એવું કશું ના હોય.
કરવાની. હા,
ચીંબા તાલ્યાની ના બેહાય.
અલ્યા કરો ફોન ચાલુ તો પહોંચી કયો ભુવાજી. જય સમરીમાં.
તમે ચતુરજી ને?
હા
જય માતાજી ભુવાજી.
હા, અમારા આગેવાન
હો, જય આગેવાન, જય માતાજી.
જય માતાજી ભુવાજી.
આ વચમાં પેલા ફોનમાં વાત નતા કરતા તમને, એ રે અમારે, એ રે ભાઈ અમારે.
એ રે, હા, દોઢાઈ ના લાગે થોડા.
ઓ બે બે વળી
બે બે
જે કેવું હોય કહી દે ને ભુવાજી.
એ ભુવાજી, એ એક દોઢ નાખજો, હું તમને વાત પૂછી જોઉં.
દોઢ એટલે મારે ડાયરેક્ટ ના નાખાય. તમે હાગા કહેવાય મારા, બરોબર? તમે વાત કરી એ ખોટી કરી. મારા સતી એ દોઢ ના નાઈ દેવાય. હું એક ભૂવો જ છું, બરોબર?
આ ભુવાજી હું સતીમતી નહીં કરું કે હું.
તો ચતુરજી બોલો, તમે ફોન કર્યો તો?
ફોન કર્યો તો અમારા આગેવાનને બહુ આમ દુઃખ જેવું લાગે, બધું કોઈ હારાવટ જ નહીં રહેતી, એટલે અમે પથારી કરવાની હતી આપણે ઘરે. એટલે કોક જોવરાઈએ ને જે નેકરે એ આપણે કરવાનું એમ. એટલે તમે હારો દોઢ લ્યો.
હા, બાબા માટે.
એ ભુવાજી, એ મારું જોઈ લે ને પેલા તો હું છૂટો થવો હોય.
હું પથારીમાં આવે ને તાન તમ તમારે જે જોરાય જોરાઈ દેજો, મોટા પાટ ઉપર નહીં બેહ્યો, બરોબર?
પછી દોઢ હાલતો ને મને એટલે હું પછી
પણ તમે દોઢ હનો લાવો, તમારે એમ તો કયો.
પણ ભુવાજી આવજો ને દોઢ એટલે મોની જાહેર રહે.
હા હેડો, તમે દોઢ નહીં, દોઢ આવ્યો.
હા છે એમ કહી દેવાનો તો તમે શું નહીં આ નહીં એને મન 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 મારે
હવે બતાવો હાલો.
બે. હા વધાવો. હા
કહી દે, જે કેવું કહી દે.
એ તો બધું આપણું સારું ચાલે, આપણી જિંદગી મેં વિચાર લીધું ને પછી દોઢ લીધો.
હાલ્યા એવું નતું તારો લેવાનો બતાવો, તને ખબર તો હતી હું લેવા આવે.
તાન લે એ તો એવું વિચાર્યું તું મેં કે મારી જિંદગીમાં સારું થઈ ગયું આમાં બેનું, એટલે કે હો થઈ ગયું તો દોડ આવે તો સારું હશે, નહીં આવે તો નહીં સારું. એવું હોય તો મેં ગૂંથી લીધું મગજમાં.
એવું ગૂંથવાનું નતું કે તારે એમ લેવાનો તો વધાવો કે આગેવાનનું સારું ના થાય એવો લેવાનો હતો.
પાવલો
આમાં ઘરે ફરીએ ના હાલે.
એટલે હાલે હાલે કહું એક વાત ભૂલી ગયો.
ચતુરજી, હવે આપણું શું હોય કરું વાત ના ભુવાજી?
હા આપડે યાર ભુવાજી કલમ લે ને યાર, તમે ચમ આયતા બેસી ગયા યાર? મેં કીધું જ ખરું,
એટલે પણ ભુવાજી તો ડાયરેક્ટ કલમ લે યાર.
એટલે આપણા ઘરે આબાની રજા કહું યાર.
એટલે રાજા તો પહેલે ને એમને થોડીક કેવું પડે, પછી એને કલમ લે ને.
એ તો મેં વાત કરી, બીજું ઘરે આવીને કે હા મેં પેલા વાત કરી, ભુવાજી વાત ના કરી તમને?
પણ તમે તો કશું વાત કરી નહીં, શું વાત કરી તમે?
મેં પેલા હાલ આપણે અત્યારે હોય કે ના કહી દેવાય, નકર ભુવાજી ચોક બધું જોવાની કે તો.
એટલે થોડું ઘણું તો કેવું પડે.
અરે થોડું ઘણું તો મેં કીધું યાર આગેવાન, તમે સમજતા નહીં યાર.
એટલે શું કીધું યાર, તમે આવીને બેસી રહ્યા બાજુ.
ભુવાજી આ બે થી બે મેલા હ.
હા, એ તો હું બધું જાણું જ છું, બરોબર? તમે અત્યારે શાંતિ બેહો, જે જોડાવા આવ્યા એક જ જણા બોલો, બરોબર?
ભુવાજી મારું ના એક એક
તમે લઈને આયા? હા, એ નહીં વાત વાપરો, તમે લઈને આયા હા બધાને. આ તો પછી તમે બોલે વગર બેહી રહ્યો, તમે હંગાત આવ્યો તો ખોટી વધની ચર્ચા ના કરશો.
પણ એક
ચતુરજી, આ બધા તમે હું લઈને આવ્યા? હું તમે
અરે હું લાવવાનો નતો, પણ ના તો શરમમાં લાવવા પડે, પૈ થાય એટલે કરમ.
શરમમાં તમે જોઈ લીધું ને શરમમાં.
હુવા શોભા સીધો બેસી જા તું, નકર ભાઈ આપણે ખોટું પૈ પોણું નહીં રે. ના ના
મેં તમે ફોનમાં કીધું કે તમે જે તને દુઃખ હોય એને લઈને આવો, તમે આવો. બે જણાને કીધું તું તો અમને ચો તમે ચાલ્લા બનાવો હો.
પણ યાર આ તો આયા તો લાંબા જ પડે ને યાર, મુકો નહીં બે બોલે આના બેહી રહ્યા તો પણ આ તો
અને આયા એનો વાંધો નહીં, એની ના નહીં, ભલે આયા, પણ આઈને આ ડાયરેક્ટ કશું પૂછ્યું ને કશું ને ડાયરેક્ટ દોઢ ડાલ દો. અમારા માતાને દોઢ જ છે ચાલવાનો.
એ વાત એ સાચી સાચી ભુવાજી તમારી. ભાઈ કલમ તૂટે એટલે કે ભુવાજી જૂઠા, સાચી વાત.
હા,
બરોબર બરોબર. આપણે મેં વાત કરી એની કલમ લ્યો તમે.
પથારી કરવાની કોના ઘરે કરવાની?
હા આગેવાન ના ઘરે.
અમારે ઘરે કરવાની ભુવાજી.
હે મા સમરે
આગેવાનું કદી જિંદગીમાં નહીં સારું થાય, જિંદગીમાં ના થાય.
પણ તું ચોકડ આવીને બેઠો ને તું આવી વાત કરતો સોફતી છે ફુડા.
બધું સોફા.
હે માં સમય દોઢ હાલ.
માતામાં ડુવાડ જ નહીં હાલતા વાના. પેલા તો આગેવાન તો તું નિહાળી છે તુર.
તે હું હતો?
ચતુરજી, દોઢ નહીં હાલતી માતા.
હા, દોચમ નહીં હાલતી યાર ભુવાજી, કોઈ કારણ તો હશે ને. જોવા જોવા
હે માં, એક વધાવ હાલ દે, શું કારણ હો? આમાં નાયા વગર કોણ આવ્યું? હા, અરે નાયા વગર આયા ને મહેમાન પ્રેમથી ઊભા થઈને અને એમાં નાયા વગર આયા, એમાં ચોકન બેસી ગયા. જોજો,
ભુવાજી જોડે બેસી જાવ પોતાની યાર.
ફરી
એને તમારે દોઢ લેવો હોય, તમારે દોઢ છોડવો હોય આબાનો, તો એ આ જે નાયા વગર આયા અને એમને કાઢી મેલો.
હા
બે દોઢ આયા.
એવું સોમા તું ઉભો થઈ જાય, તને દોડ આવી જાય ને પછી બોલાવીએ તારું જોવા.
ઉપડે ઉપડે.
અરે ભાઈ પીવો હે ને, પીવો હે ને, એટલે આ ખાલી ખોટી હમણાં વાટી પડી જાય હે ભાઈ ને.
હો હો
એના કરતા તમે એને ભલે લાયા એને હંગાત, એને તમે સેટો બેહાડો એને.
મા હા વાતો નહીં ભુવાજી, હાલ જ ઉભો કરી દઈએ અમે.
ભુવાજી એક વાત કહું, કાલ જ નહીં આવ્યો કેનલમાં પડીને,
પણ આજ તો નહીં ના તું યાર ઉભો થા નહીં યાર.
કાલ જ નહીં આવ્યો જોર હું.
એટલે કાલનું તો તારે કહેવાનું આવે, આજની વાત છે.
અત્યારની વાત કરું હોય કે ના તમે નહીં ના.
તું ઉભો થા નહીં યાર, પછી બોલાવો એટલે આવજે. આજે તમે વાયા તારે
ના, હું તો બરાબર હાથ લેવાય.
ભુવાજી અમે કલમ લે આપડે.
હે માં સમરી માં, કોઈ ભૂલ ચૂક થઈ માફ કરજે માં મારી. હે માં, દુખિયાર આયા તારા પાડે, હજુ નહીં હાલતી માતામાં. તમારે ઘરે જ રાખવાની પથારી?
હોવો હોવો
મારા ઘરે જ રાખવાની હે ને તાર હું એમના ઘરે રાખશે પથારી. દુઃખ મારા ઘરે તો મારા ઘરે જ રાખવાનું હોય ને યાર.
મારે પૂછવું ફરજ આવે.
આ તો પૂછવું પડે, ચોક કલમ ના આવે એટલે આગેવાન.
પૂછવું પડે ને યાર. પણ કલમ ચમ નહીં આવતી એનું કારણ હે ને કોક યાર.
કારણ કીધું પેલો પીન વાય બેસી ગયો તો એટલે કલમ તૂટી ગઈ.
અલે એ તો જતો રહ્યો, કલાક થયો યાર.
આમાં આવશે એ તો એક દોન તૂટી જાય.
હે માં સાંભળી, દોઢ હાલ. હે માં, આયો આયો દોઢ. હે માં, એન ઉપર એક વેન હાલ દે હેઠતા.
હા.
અને ભુવાજી, આ તમારે પેલા જાગરીયો દેખાતો નહીં હોય કેમ જોજો?
હા, એટલે જે હા બહાર જે હા.
એવું?
હુવ જાગર્યો અને જે અમારે પટાર હે ને એ બે બે બાર જે હા.
હોવા હોવા. એટલે બહાર જવાનું કોઈ કારણ તો હશે ને?
એટલે જે જાગર્યો હે ને
ઓવા ઓવા.
એને રેરે કરતા નહીં આવડતું ભાઈ.
ના હોય, કમ્પ્લીટ તો ગાય હે યાર.
કમ્પ્લેટ ગાય પણ અમુક ટાઈમે અટકાય ને તો એને શીખવા મોકલ્યો હો યુએસમાં.
એવું
તે આજ હોજે આવવાનો હીરો.
એવું તો અત્યારે
હમ. અને જે અમારો પેલો પટાર્યો ને એ પટાર પોણી કરવા ગયો હો.
એવું ઓર્ડરમાં છો
હોવ. ઓર્ડરમાં એટલે ઓર્ડર ના કહેવાય, પટાર પોણી એટલે.
તાન. એટલે ઓવા ઓવા, આમાં માર જેવા કોક દોઢ લઈને આવ્યા હોય એટલે બે જણા હા, એટલે તમે હાજરમાં ના હોય એટલે એરા જાય.
હા હા, એ તા
સમજી ગયો, સમજી ગયો. એટલે તો લે હારો તો આપણે અમારે ઘરે આવવાનું નહીં તમારે?
અત્યારે તો હું પટાર વગર જાગર વગર હેઠતો નહીં, બરોબર.
એવું?
એક સમય જાગર્યો ના હોય તો બરોબર ચાલે, મારા પટાર જુઓ,
એ વાત એ સાચી તમારે.
પટાર હોજે આવશે તો હોજે હું આય.
એવું
હા, અત્યારે મારા બે જણના ફોન આયા, એમના એ પથારી કરવાની હતી તોય હું નહીં ગયો, કેન્સર રાખ્યું.
એવું.
હા તો હું કહું તમને ચમ ફોન કર્યો? આ તો તમારે વાઇકન જોડાવાનું હતું એ માટે મેં તમને બોલાયા હતા.
ઓવો
આવી ખબર હોય કે તમે એ પથારી તમારી કરવાની હોય તો પાછો હું દોઢ લઈ લેવો તો એ કને જ આવી જવો, પણ હોજ વગર ના મેળાવો.
એવું.
તો પૂછી જાઉં ભુવાજીને કેટલા વાગે આવશે?
બરે વજી તો કેટલા વાગે આવશો તમે?
હું તો વારું પોણી કરીને જ આયા 8 વાગતાનો, 8-9 વાગતાનો,
8 વાગતાનું કે વારું પોણી કરીને?
વાંધો નહીં, ચાલ હે.
કારણ કે આ ભૂવો કોઈ ઘરનું ખાતો જ નહીં.
પોણી તો પીવાય નહીં યાર.
પોણી નહીં પીતો ને.
ચમ
પણ ભુવાજી ઓના ઘરમાં કશું ખાવાનું જ નહીં રી ન હું
ખબર નહીં પડતી આવું ચમ કરી હોય કન ભુવાજીને આવી વાત કરાય તારા ડાયરેક્ટ?
કહેવાય ને ચમ ના કહેવાય? હા, કશું ઘરમાં
અત્યારે તો હોકર નારી એ તો બધું સારું થઈ જાય ચમરી.
એટલે હજુ સારું થતો થતો તો વાર લાગે.
ના ના, અત્યારે બધું કેવા બેસી ગયો તે.
એટલે કેવું પડે.
પેલા સોમાન ટોકો પાડો, આમાં કલમ આવી.
અરે આગેવાન હા
હોવ, મારા ગોમના.
તમારા ગોમડા
હોવ હોવ.
પેલા હતા આગેવાન, હમણાં નહીં રહ્યા.
અરે હા, તમે તારા માટે નહીં રે.
આગેવાન પદ જીવ.
એ તો આઈ ગયા તને દાડા બોલે નહીં તું બે
એટલે એક કે આગેવાન હા, એક કે આગેવાન નહીં.
એટલે અત્યારે આગેવાન જેવો હાથ દઈ યાર ભુવાજી. હું
વાજી અત્યારે બધું ના કહો તમે યાર, ઈકન આઈ નહીં તો કે આપણે વાત કરવાની આપણે કર્યા આવે એટલે.
હા, તમારે મન રાખવું પડે યાર.
તારે જે કેવું કે ને
તમે મને હંગાત લઈને આયા પાવ, તમે એવું કહો કે વધારે બોલો.
ભુવાજી, એ ભુવાજી, આ આગેવાન મેં હમણાં સીટમાં કાઢી મેં લે એમ કે મને તો આ કહેતો હતો.
હા તો હું સાંભળી બધું જોઈ લીધું. એ ભાઈ આ તાનથી એ અમે અવળું ફરીને બેસી રહ્યા, એટલે હું એમની ઉદાસી જોઈ લીધી આ સમરીએ.
ખબર પડે એવી તો. ના ના.
તું વાતે વાતે તો દે એના કઈ મેં થાપ ગોથા ખાઈ જાય.
તો ભુવાજી તાન અમે રજા લઈ ગયા, અમે જઈએ.
હા, વાંધો નહીં, તમ તાર હું તમ તાર વાઈન નીકળે એટલે હું તમને ફોન કરી નાખે, એટલે તમે તૈયાર કરી રાખજો બધા, બરોબર?
તમ તાર આપડે ગાડી બાડી બધું એન્ટ્રી બેન્ટ્રી ઓમ હોમય કરવાનું તમારું.
ભુવાજી પેલા મારા ઘરે આવજો.
અમે તમે ચેન્નઈ આયા નહીં ને એટલે.
તમારી ઈચ્છા. હું તો એવું કોઈ કહેતો નહીં કે મારી એન્ટ્રી કરો, મારું હોમયો કરો, બરોબર? આપે તો હું તો જો હાવ સિમ્પલ ભૂવો હું, બરોબર?
બરોબર,
હું કોઈનું વધનું લેતો નહીં તો કોઈ વધનું હાલતું નહીં, બરોબર?
સાચી વાત.
જોઈ લો, હું આવડો મોટો મારા હું એક દારો એક કલાક હું નવરો નહીં હોતો, એક કલાક નવરો નહીં હોતો.
હોવે હોવે.
તો હું બધા ચટલી પથારીને જાઉં, મને કેટલાય પૈસા આલે, બરોબર? મોટી મોટી પથારીને જાઉં તો મારું ઘર તમે જોઈ લો ખાલી.
હા તે પ્યાહો કેટલી ફેરી કરી હે.
ત્યાં તો યાર હવે કરવી જ પડે ને, કેમ કે અમે હે ને આમ પેલા એવા ભુવા એટલે.
હા દા રાજા, આપણે ખેતીનું જ કરવાનું.
હા, ખેતીનું પાહું અમારે કેવું, રવિવાર મંગળવાર કોઈ જોરા આવે એટલે ચા પાણી એટલે કોઈ દૂધ બૂધ લેવા ના જવું પડે ને.
આમ તો સાચી વાત.
ભુવાજી, તમાર મોણાની જરૂર હોય ને તો આ નવરાત છે અત્યારે, રાખી દો.
ના ના, આપણા મોણા સેવા કરવા વાળા બહુ જ આવે હે, આપણા મંદિરે સેવા કરવા વાળા બહુ જ આવે.
એટલે અમે હમણાં કશું કામ નહીં અત્યારે.
તો ના ના, એવું આપડે કોઈ જબરજસ્તી અમારા ઘર ઘરના જ છે બધા સેવા કરવા વાળા.
એવું બરોબર બરોબર. શું આગેવાન, આપણે રજા લઈએ. જય સમરીમાં.
હે જય માતાજી,
જય માતાજી.
જય માતાજી.
આગેવાન, તમારા મનમાં જે કહેવું એ કહી દો એટલે તમારું કામ થઈ જાય હોય કન.
એટલે મનમાં તો કહી દીધું તમે કે હાલ કેવા નહીં, એટલે પછી હાલ હું લે કેવું હા.
એટલે આ એમને નહીં કહેવાનું. હા, આમ પજે લાગીને તમારે જે કહેવું હોય ને એ કહી દો એટલે તમારું ઘરે જતે જતે થોડુંક કોમ થાય.
એટલે એ તો કહી દીધું મેં.
એવું
હોવા.
કહી દો ને કે મારું કદી સારું ના થાય એવું.
એટલે યાર તને ખબર ના પડે ને બુડા, હું વચ્ચે કૂટકૂટ કરી તું એ.
આયરો હો બેસી રહ્યો. ભુવાજી જોડે આપણે જઈએ.
હાલ લે હાલો.
લે હાલો તર ભુવાજી, જય માતાજી. આ ભુવાજી આવજો ટાઈમસર વહેલા આવજો, એટલે આપણે રાતે મોડું ના થાય ઠંડીનું.
જય માતાજી. અને આ તમારે એક મહેમાન ચમ બેહી રહ્યા છે, એમને આવવાની ઈચ્છા નહીં?
એમને કોક જોવરાવું હશે એટલે હો બેસી રહ્યો હતો ને.
એ તો હોવાથી હું પથારીમાં આવે એટલે બધું જોવડા દે, વાતા લઈ જાઓ, ખાલી ખોટી મારે વાટી પડે માતા માને.
હોવો હોવો પોતાને એટલે આવવાનું હોય તો તારા.
તો હવે તમે જો મારા પૂછવું યાર ઉપરો. એ ભુવાજી, આગેવાનું કદી સારું નહીં થાય ને
લે હાલો આગેવાન આપણે.
હાલ લે હાલો.
તો થા
હું કોઈને ઓળખતો નહીં, બરાબર? માતામાં કોઈનું સારું નહીં કરતી, માં સંભળી બધાનું સારું જ કરે, બરોબર? તો તમે ખોટા વેમમાં હ.
નહીં સારું થાય એનું. આગેવાનું કદી નહીં સારું. આજે નહીં થાય, કાલે નહીં થાય.
મારું વર્ષો બોલો, માણસો એવા એવા આવે હે ને, બોલો મઠે કોઈ સારું હોય ને તો કોઈ ખોટું વિચારતો હોય. હવે પેલા ભાઈ બચારો દુખિયારો હતો, હવે પેલો એના પહાડ બેહેલો ચેવું ચેવું વિચારતો હતો એનું. હે મા સાંભળી બધાનું સારું કરજો.
તારી આશીના હોશિયારા, તું છે મારું બધું, તારા રંગના ચડ્યા ચટકાન.